એક વ્યક્તિ સરકારી નોકરી કરતો હતો. એનું નામ સંકેત હતું. એના પરિવારમાં કોઈ પણ નહોતું. જીવન સુખમય હતું, પરંતુ સાથ કોઈનો નહોતો. સરકારી નોકરીના કારણે એના પાસે અઢળક સંપત્તિ હતી. સામે એક શેઠ રહેતા હતા. શેઠના મનમાં સ્વાર્થ ભાવ વધારે હતો. એકવાર રવિવારના દિવસે શેઠ સંકેતના ઘરે મળ્યા આવ્યા. એનો સ્વભાવ મિલસનાર હતો. તરત તેમના માટે ચા બનાવી અને નાસ્તો પણ લાવ્યો. શેઠ તો એમના સ્વાર્થ માટે આવ્યા હતા. ચા નાસ્તો કર્યા બાદ શેઠે વાત કરી કે સંકેત, તું તો એકલો રહે છે, ધન સંપત્તિ બધું છે, મારે થોડી મદદ જોતી હતી. મારે એક નવો કારોબાર શરૂ કરવો છે, તો પૈસાની જરૂર છે. તું મને થોડી મદદ કર. જો એ કારોબાર ચાલી જશે તો તારા પૈસા ઉપરાંત વ્યાજ પણ આપી દઈશ. સંકેતને થયું કે મારા પરિવારમાં તો કોઈ જ નથી, આ બધું ધન હું શું કરીશ? એના કરતાં શેઠને મદદ કરવી જોઈએ અને એ તો વ્યાજ સાથે પાછા આપવાના કહે છે, તો મારે એમાં કોઈ નુકસાન નથી. એમ વિચારીને સંકેતે શેઠને મદદ કરવા તૈયાર થઈ જાય છે. શેઠ સંકેતના પૈસાથી કારોબાર શરૂ કરે છે. જોત જોતામાં કારોબાર સારી રીતે ચાલે છે અને સારો એવો નફો થાય છે. શેઠ ધનવાન બની જાય છે. આ તરફ સંકેત અચાનક બીમાર પડ્યો અને એક અઠવાડિયા સુધી પથારીવશ રહ્યો. પાડોશીઓએ ઘણી દવા કરાવી પણ આખરે સંકેત અવસાન પામ્યો. આ તરફ શેઠ ખુશ હતા, કારણ કે સંકેતના પરિવાર કે એના સગામાં કોઈ પણ નહોતું, તો એણે આપેલા રૂપિયાની જાણ કોઈને ન હતી. શેઠ મનમાં ને મનમાં ખુશ હતા કે હાશ, હવે મારા પૈસા પાછા નહીં આપવા પડે અને મારે તો કારોબાર પણ સારો ચાલી રહ્યો છે. આ તરફ શેઠના ઘેર પુત્રનો જન્મ થયો. દિવસો વીતતા ગયા અને પુત્ર મોટો થવા લાગ્યો. પુત્ર ઘણો હોશિયાર હતો. શેઠની ઈચ્છા હતી કે દીકરાને સારી રીતે અભ્યાસ કરાવી સારી કન્યા શોધી એના વિવાહ કરી દઉં. થોડા જ વર્ષો બાદ દીકરો ભણી ગણીને વિવાહ યોગ્ય થઈ ગયો. શેઠને એકનો પુત્ર હતો તો તેમણે ખૂબ ધામધૂમથી દીકરાના લગ્ન કરાવ્યા. લગ્ન થયા બાદ વહુ પણ આવી ગઈ. શેઠને થયું કે હવે દીકરો એના મેળે આખો કારોબાર સંભાળી લેશે.
પરંતુ ભગવાનને કંઈક અલગ વિચાર્યું હતું. શેઠનો પુત્ર ગંભીર બીમારીમાં સપડાયો. ઘણા ડૉક્ટરને બતાવ્યું, પણ બધાએ જવાબ આપી દીધો કે તમારો પુત્ર નહીં બચી શકે. શેઠ પુત્રને લઈને આવતા હતા કે રસ્તામાં એક મિત્ર મળ્યો. એણે પૂછ્યું કે શું થયું? શેઠ બધું જણાવ્યું. ત્યારે મિત્રએ કહ્યું કે હું એક વૈદ્યને જાણું છું, તું એકવાર ત્યાં બતાવી જો. તાબડાતોડ વૈદ્ય પાસે લઈ ગયા. એમણે દીકરાને દવા આપી. શેઠ રોજ નિયમિત દવા આપી, પરંતુ બીમારી વધી રહી હતી અને એ અસાધ્ય રોગ બની ચૂકી હતી. દીકરાની બીમારીમાં કેટલાય રૂપિયા ખર્ચી નાખ્યા, પરંતુ કોઈ પરિણામ ન મળ્યું. મન માનતું નહોતું તો ફરી એકવાર સારા હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં પણ ડૉક્ટરે કહી દીધું કે ભગવાન ઈચ્છે તો તમારો દીકરો 2 દિવસ માંડ જીવશે. દીકરાને લઈ ઘરે પરત ફર્યા. શેઠને આંખમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે મારો એકનો એક પુત્ર મરણ પથારીએ છે. એના જન્મ વખતે વિચાર્યું હતું કે મોટો થઈને મારો કારોબાર સાચવી લેશે, પરંતુ વિચારેલ કશું ના થયું. મારા ઘટપણનો સહારો છીનવાઈ ગયો. આટલા રૂપિયા કાઢવા છતાં એની તબિયતમાં કોઈ સુધારો ન થયો. હું સાવ કંગાળ થઈ ગયો. એવામાં જ દીકરાના શ્વાસ અટકી ગયા અને એ મૃત્યુ પામ્યો. શેઠ અને શેઠાણી પોક મૂકી રડવા લાગ્યા. આખું ગામ શોકમગ્ન બની ગયું. રોકડના માહોલમાં એક મહાત્માજીના આવ્યા અને પૂછ્યું, શા માટે આટલું રુદન, આટલું દુઃખ? ગામમાં લોકોને કહ્યું, મહાત્માજી, શેઠનો એકનો એક પુત્ર અવસાન પામ્યો છે. મહાત્માએ કરી બોલ્યા, પરંતુ આટલું રુદન શા માટે? ત્યારે ગામમાં લોકોએ કહ્યું કે જેનો એકનો એક દીકરો જવાન પુત્ર મૃત્યુ પામ્યો હોય એ રુદન ન કરી દુઃખી ન થાય તો શું કરે મહાત્માજી? શેઠને પૂછે છે, તમે શા માટે રડી રહ્યા છો? શેઠે કહ્યું કે મારો પુત્ર છે તો હું જ રુદન કરું ને? ત્યારે જવાબ આપતા મહાત્માજી બોલ્યા, તે દિવસે તો તમે ઘણા ખુશ હતા ને? શેઠ બોલ્યા, કયા દિવસે? મહાત્માજીએ કહ્યું કે એ દિવસે જ્યારે તમને કારોબાર માટે રૂપિયા મળ્યા હતા. ત્યારે શેઠે કહ્યું, હા, ખુશી તો હતી. ફરી મહારાજ બોલ્યા, એ દિવસે તો તમારી ખુશીનો પાર નહોતો ને? શેઠે કહ્યું, કયા દિવસે? મહાત્માજીએ જવાબ આપતા કહ્યું, એ દિવસ જ્યારે તમારા સામે રહેતો યુવાન અવસાન પામ્યો, જેણે તમને નવા કારોબાર માટે રૂપિયા આપ્યા હતા.
ત્યારે તો તમે એમ વિચારી લીધું હતું કે એ તો મરી ગયો, હવે મારે રૂપિયા પાછા નહીં આપવા પડે. ગામ વચ્ચે આબરૂ જવાના ભયથી શેઠે સત્ય સ્વીકાર્યું અને કહ્યું કે હા મહાત્માજી, એ દિવસે તો હું ઘણો ખુશ હતો. મારો કારોબાર જામી ગયો હતો અને સંકેત અવસાન પામ્યો તો મારી ખુશી બમણી થઈ ગઈ હતી, કેમ કે મારે પૈસા પાછા આપવાના પડે. ત્યારબાદ ફરી મહાત્માજી બોલ્યા, તે દિવસે તો ઘણી મીઠાઈઓ વેચી દીધી હતી. શેઠ બોલ્યા, કયા દિવસે? મહાત્માજી બોલ્યા, એ દિવસ જ્યારે તમારા પુત્રનો જન્મ થયો હતો. ત્યારે શેઠે કહ્યું કે હા, એ દિવસ તો હું ઘણો ખુશ હતો, આખા ગામમાં મીઠાઈઓ વેચી હતી. મહાત્માજી ફરી બોલ્યા, તે દિવસે તો તમારા પગ જમીન પર નહોતા રહેતા. શેઠ બોલ્યા, ક્યારે? મહાત્માજીએ કહ્યું કે જે દિવસે તમારા દીકરાના લગ્ન હતા, ઘરમાં વહુ આવવાની હતી. એનો જવાબ આપતા શેઠ બોલ્યા, એમાં શું નવાઈ છે? પોતાના દીકરાના લગ્નમાં દરેક પિતા ખુશ હોય છે. હું પણ ખુશ હતો. મને એવું હતું કે એનો ઘર સંસાર વસાવી મારા કારોબાર સંભાળી જીવન પસાર કરશે. ત્યારબાદ મહાત્માજીએ કહ્યું કે આટલી વાર ખુશ થયા છો, જીવનમાં ખુશી મળી છે, તો હવે શા કારણે રડવું, શા માટે દુઃખી થવું? શેઠ બોલ્યા, મારો દીકરો મારો સહારો છૂટી ગયો, એ કોઈ નાની વાત નથી. છેલ્લે મહાત્માજીએ કહ્યું કે જે યુવાન પાસેથી તમે રૂપિયા લઈને કારોબાર શરૂ કર્યો હતો, એ યુવાન એના રૂપિયા પાછા લેવા તમારા દીકરાના રૂપે જન્મ લીધો હતો. એણે તમે ભણાવી સારું જીવન આપ્યું, દરેક મોજ શોખ પૂરા કર્યા, સારા કપડાં, સારું ભોજન, દરેક સુખ પૂરું પાડ્યું. વિવાહ યોગ્ય થતાં એના ધામધૂમથી લગ્ન કરાવ્યા. જ્યારે એ બીમારીમાં સપડાયો ત્યારે એના પાછળ તમે જેટલા રૂપિયા ખર્ચ કર્યા એ બધું વ્યાજ હતું. આ સાંભળી શેઠ આશ્ચર્ય અને દુઃખ સાથે બોલ્યા કે જે થયું એ અમારા કર્મોનું ફળ હતું, પરંતુ આ વહુને શું દોષ કે જેણે આટલી ઓછી ઉંમરમાં વિધવાનું દુઃખ ભાગ્યે લખાયું. ત્યારે મહાત્માજી બોલ્યા કે પાછલા જન્મમાં એક ઘોડી હતી જેણે દગો કર્યો હતો અને કર્મના ફળ સ્વરૂપે તમારા પુત્રએ એને દગો આપ્યો, એ પણ એને જવાનીમાં છોડી ચાલ્યો ગયો. કર્મનું ફળથી તો ભગવાન પણ નથી બચી શક્યા, તો મનુષ્ય ક્યાંથી બચી શકે? આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.